કેશવબાબુએ જોયું કે કેબિનમાં માણસો ઘણા હોવાથી શ્રી રામકૃષ્ણને તકલીફ થાય છે, એટલે એ બારી ઉઘાડવા સારું પોતાની જગ્યાએથી ઉઠ્યા. બ્રાહ્મ ભક્તો શ્રી રામકૃષ્ણને એક નજરે જોઈ રહ્યા. થોડી વારે તેમની સમાધિ ઉતરી, પણ હજી સમાધિનો ભાવ પૂરી માત્રામાં રહેલો છે. એ પોતાની મેળે અસ્પષ્ટ સ્વરે બોલવા લાગ્યા, મા મને અહીં શા માટે લાવી? હું શું એમને એમની વાડમાંથી બહાર કાઢી શકવાનો છું? શું શ્રી રામકૃષ્ણ એમ જોઈ રહ્યા છે કે સંસારી માણસો વાડની અંદર બંધાયેલા છે, બહાર આવી શકતા નથી અને બહારનો પ્રકાશ જોઈ શકતા નથી? સૌને પોતપોતાના કામ ધંધા વ્યવહાર રહેલા છે, એટલે હાથ પગ બંધાયેલા છે. માત્ર ઘર સંસારની અંદરની વસ્તુઓ જ દેખી શકે છે અને મનમાં માને છે કે જીવનનું ધ્યેય માત્ર શરીર સુખ અને ઘર સંસારનો વ્યવહાર, કામિની અને કાંચન છે. એટલા માટે શું શ્રી રામકૃષ્ણ બોલ્યા કે મા મને અહીં શા માટે લાવી? હું શું એમને એમની વાડમાંથી બહાર કાઢી શકવાનો છું? ધીરે ધીરે શ્રી રામકૃષ્ણને બાહ્ય સંજ્ઞા આવતી જાય છે. એક બ્રાહ્મ ભક્તે ગાઝીપુરના પવહારી બાબાની વાત કાઢી અને કહ્યું, મહાશય, પવહારી બાબાએ પોતાના ઓરડામાં આપનો ફોટો રાખ્યો છે. શ્રી રામકૃષ્ણ સહેજ હસીને પોતાના શરીર તરફ આંગળી ચીંધીને બોલ્યા, ખોળિયું. જેમ ઓશીકું અને તેની ખોળ, તેમ શરીરી અને તેનું શરીર. શ્રી રામકૃષ્ણ શું એમ કહી રહ્યા છે કે શરીર નાશવંત છે, એ રહેશે નહીં? શરીરની અંદર જે શરીરી છે તે જ અવિનાશી છે. એટલે શરીરનો ફોટો લીધે શું વળવાનું? શરીર અનિત્ય વસ્તુ છે, એની એટલી બધી પૂજા શોભા કરે શું વળવાનું? તેના કરતાં જે ભગવાન અંતર્યામી મનુષ્યના હૃદયમાં બિરાજી રહ્યા છે તેમની જ પૂજા કરવી યોગ્ય છે.